રાજકોટ મહાનગરપાલિકાની બેદરકારીનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. મહાનગરપાલિકા ત્રણ પોઈન્ટ વીસ કરોડના ખર્ચે વસાવેલા વેલ દૂર કરવાના મશીનનો ઉપયોગ કરતું જ નથી, જેને લઈને આજે નદીમાં વેલનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. આ મશીનનો ઉપયોગ ન થતો હોવાથી રાજનીતિ હવે શરૂ થઈ ગઈ છે. રાજકોટ મહાનગરપાલિકાના વિપક્ષ નેતા વશરામ સાગઠિયાએ આરોપ લગાવતા કહ્યું કે આ મશીનનો ઉપયોગ ન થતા મશીન પર વેલ ચડી ગઈ, સાથે મશીનના ઉપયોગના અભાવે શહેરમાં મચ્છરજન્ય રોગચાળાએ માથું ઉચક્યું છે. બીજી તરફ રાજકોટના મેયર નયનાબેને કહ્યું કે મશીનો ધૂળ ખાતા હોવાનો આરોપ તથ્ય વિનાનો છે. મ્યુનિસિપલ કમિશનર સાથે ચર્ચા કર્યા બાદ આજી નદીમાંથી વેલ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે રાજકોટની આજી નદીમાં દર વર્ષે વેલની સમસ્યાને લઈને ખેડૂતો અને યાર્ડના વેપારીઓએ આંદોલન કર્યું હતું, જે બાદ મહાનગરપાલિકાએ કરોડો રૂપિયા ખર્ચીને બે મશીનની ખરીદી કરી હતી. હવે મહાનગરપાલિકાએ આ મશીનનો ઉપયોગ ન કરતા મહાનગરપાલિકાની કામગીરી પર અનેક સવાલ ઉભા થયા છે.
રાજકોટ મહાનગરપાલિકાની હદમાં આવેલ આજી નદી કે જેની વારંવાર રજૂઆતો કરવા છતાં રાજકોટમાં વેલનો પ્રશ્ન છે મટતો નથી. લાખો રૂપિયાના ખર્ચે રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશોએ મશીનો લીધા છે, પરંતુ મશીનો આજની તારીખમાં ધૂળ ખાય છે, મશીનો ચાલુ કરતા નથી અને રાજકોટની આજી નદીમાંથી વેલનો નિકાલ કરતા નથી. જનરલ બોર્ડમાં અમે વિરોધ પક્ષ તરીકે પ્રશ્નો કર્યા છે, લેખિતમાં રજૂઆત કરી છે, પરંતુ ગાંડી વેલનો પ્રશ્ન આજે તારીખ રાજકોટમાં અસહ્ય છે. મચ્છરનો ત્રાસ પણ જેના હિસાબે વધારે છે.
એ મશીનોને પાછા વેલ દૂર કરવા માટે તેને ચાલુ કરાવીશું અને મશીનના માધ્યમથી, નહીંતર લિક્વિડના માધ્યમથી કે જે અંદરની માછલીઓ છે તેને પણ નુકસાન ન થાય તેવું અત્યારે પ્રવાહી પણ અવેલેબલ હોતું હોય છે, કે જેથી કરીને આને દૂર કરવા માટે પ્રવાહીનો પણ ઉપયોગ કરી શકાય અને મશીનને ચાલુ કરી અને ફરીથી તેને આ કામગીરીમાં આપણે કાર્યરત કરીશું. ધૂળ નથી ખાતા, એક વખત તમે ત્યાં પણ નજરઅંદાજ કરી શકો છો, મશીનને સાચવીને રાખેલા છે.